હું નગરપાલિકામાં ઓગણીસો છોતેરની સાલમાં એઝ એ જુનિયર એન્જિનિયર તરીકે જોડાણો હતો. ત્યારબાદ ત્રણ મહિના રહી અને મારા જે ચીફ ઓફિસર અંજારિયા સાહેબ હતા એ રિટાયર થયા, એટલે હું કમ્પ્લીટ લાયકાત ધરાવતો બી સિવિલ હતો, એટલે મને એનો ચાર્જ મળવામાં આવ્યો અને ત્યારથી જે છે હું ચીફ ઓફિસરનો ચાર્જ સંભાળતો હતો. પછી ઓગણીસો ને ઇઠોતેરમાં પ્રજાકીય બોડી આવી અને મને જે છે રેગ્યુલર ચીફ ઓફિસર તરીકેનો ઓર્ડર આપ્યો. ત્યારથી કરીને ઓગણીસો છન્નું ડિસેમ્બર સુધી હું આ પોસ્ટ પર કાયમ રહ્યો છું. મારા કાર્યકાળ દરમિયાન ભુજમાં જે પાણીની વ્યવસ્થા હતી એ એવી જાતની હતી કે ત્રણ ટ્યુબવેલો હતા, ધોરાવા, ભુજોડી અને ટપકેશ્વરી. આ ત્રણ ટ્યુબવેલોથી પાણી મળતું અને પાણીનો ચાર્જ બી માત્ર ચાર રૂપિયા જ હતો. ત્યાર પછી ભુજની વસ્તી ઘણી વધતી ગઈ, એટલે અમે જે શું કર્યું કે પાણી પુરવઠા બોર્ડ એને ભુજની ઓગમેન્ટેશન વોટર સપ્લાય સ્કીમ બનાવડાવી. આ સ્કીમ લગભગ આઠ કે દસ લાખ રૂપિયાની બનતી હતી અને ગુજરાત સરકારે એલઆઈસી મારફતે આ લોન મંજૂર કરી. આ લોન મંજૂર કરી એટલે અમારી રીતે અમે આ લોન પૈકી ધોરાવા હનુમાનજી મંદિર પાસે નવો ટ્યુબવેલ બનાવ્યો. આ ટ્યુબવેલ એવી રીતે બનાવ્યો કે સૌથી પહેલાં એનો પોઈન્ટ લઈ લીધો અનુભવી જીઓલોજીસ્ટ પાસેથી. એ પોઈન્ટ મળી ગયો એટલે એમાં પહેલાં પાયલટ બોર બનાવ્યો. પાયલટ બોર એક એવી જાતની ચીજ છે કે એ જો બોર બને અને એનું ટેસ્ટિંગ થાય અને એની જો સક્સેસફુલ રિઝલ્ટ આવે તો એના પછી ટ્યુબવેલ ડેવલપ કરાય. આ પાયલટ બોર બન્યા પછી અમે લોગર મંગાવ્યો. આ લોગર એક એવો મશીન છે જે જમીનના તળમાં એના જે ઇલેક્ટ્રોડ નીચે ઉતારતા હોય આખે આખી માહિતી દઈ દે કે કેટલા મીટર પર કેટલો પાણી છે, કેટલો જથ્થો છે, શું છે. એ જે ડાટા મળી જાય એના પરથી આખી પાઇપની અસેમ્બલી ડિઝાઇન થાય. એમની કે ઠીક લાગે એમ પાઇપ ઉતારી દીધા અને એ અસેમ્બલી પરથી પાણીની મોટર નક્કી થાય કે આપણને આટલો દાખલાથી પચીસ હજાર ગેલન જોઈતું હોય તો કેટલા હોર્સ પાવરની આટલા હેડ નીચે મોટર જોઈશે એ ગણિતથી કાઢી લેવાય. અને એ મોટર બી જે છે નામાંકિત કંપનીઓની જ લેવામાં આવતી. દાખલા તરીકે કેએસબી જે વોરંટીને ગેરંટી આપતો એની મોટર અમે ઉતારતા અને ટ્યુબવેલમાંથી પાણી બરાબર મળતું. પાઇપ બી જે છે કોલમ પાઇપ લોખંડના ઉતારતા એ જમાનામાં. હવે અત્યારે તો ખેતીના જે પાઇપો છે એ ટાઈપના પાઇપો ઉતારે છે. હવે ત્યારબાદ આ ટ્યુબવેલો જે છે નિસર્ગ રીતે બહુ સારી રીતે કામ કરે. અમે આવી જ રીતે ધોરાવા એક પર ટ્યુબવેલ બીજો બનાવ્યો.
ભુજોડીમાં બી આવી રીતે બનાવ્યો અને ભુજની પબ્લિકને જે પાણી આપતા. એટલું જ નહીં, પણ સાંજના ભાગમાં બી છે અમે આ વિસ્તારોને ભુજને પાણી આપતા. એનું કારણ શું હતું કે જે પાણીની લાઈન ભરેલી હોય તો બીજા દિવસે સવારના જે પાણી આપો તો તરત બધાને પ્રેશર મળી જાય અને કોઈને ફરિયાદ નહીં, જેને કહીને ઇવન ડિસ્ટ્રીબ્યુશન થઈ. સાંજના અમે પાણી માત્ર એક કલાક જ આપતા તો બી પબ્લિક એમાં ઘણું કરી લેતી, કારણ કે પબ્લિક પાસે બહુ સ્ટોરેજ હોતો નથી. હવે આ વાત થઈ ગઈ. હવે અત્યારની પરિસ્થિતિમાં શું છે એના પર આપણે નજર કરીએ. અત્યારે ભુજ નગરપાલિકામાં કોઈ કહેતા કોઈ ક્વોલિફાઈડ એન્જિનિયર છે જ નહીં. મારો મંતવ્ય એવો છે કે ભુજ નગરપાલિકામાં ક્લાસ વન કક્ષાનો હાઇડ્રોલિક એન્જિનિયર હોવો જોઈએ, જે આ બાબતનો જાણકાર હોય. આ એન્જિનિયરની પોસ્ટ જે છે પહેલાં મારા વખતમાં એકવાર મંજૂર થઈ હતી અને અમે લોનથી જે શાહ કરીને હતા એન્જિનિયર, તેની સેવા અમે લીધી હતી. આ શાહ જે એટલો હોશિયાર હતો કે એણે માધવના કે જે પાણીનો ઊંચી ટાંકો બનાવ્યો છે એ આખો ટાંકો ડિઝાઇન કર્યો, એનો અમે ટેકનિકલ સેન્કશન બધું લઈ લીધો અને લિસ્ટના ટેન્ડર કાઢ્યા અને એ ટાંકો બની ગયો. પણ દુર્ભાગ્ય શું છે, એ ટાંકો જે છે મારા ગયા પછી હજી સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. આ ટાંકોના લેવલ એટલા સારા છે કે આ ટાંકામાંથી જો પાણી જાય તો સરપંચના કારણે ઠેઠ ખૂણા સુધી, એટલે કે મહિલા કલ્યાણ કેન્દ્ર સુધી પાણી હાલો જાય. તંગી સર્જાવાનું મૂળ કારણ એ છે કે જે રાઇઝિંગ મેન લાઇન છે, જે પાણીના ટ્યુબવેલોથી કરીને પાણીના ટાંકામાં આવે છે, એ રાઇઝિંગ મેન લાઇનમાં પ્રેશર ડ્રોપ થાય, એમાં કનેક્શનો આપવામાં આવ્યા છે. કાનૂન ટેકનિકલી રીતે આ રાઇઝિંગ મેન લાઇનમાં કોઈને બી કનેક્શન આપવામાં આવે નહીં, પણ આ કનેક્શનો આપવામાં આવ્યા છે ચિક્કાર રીતે. દાખલા તરીકે સ્મૃતિવન જે છે વો લાઇન તૂટી, તે બધી રાઇઝિંગ મેન લાઈનો છે, દોઢ દોઢ ફૂટની, બે બે ફૂટની, એમાં પાણીના કનેક્શન એ લાઈન તૂટે કેમ, એટલે વળી પાછો પાણીમાં વિક્ષેપ પડ્યો. મેં અગાઉ કીધું તે માટે વહેલેમાં વહેલી તકે જે છે નગરપાલિકા hydraulic engineer class one loan પર લે અથવા પોતાની રીતે કે જે રીતે બી સરકાર મંજૂર કરતી હોય તે તે રીતે આની સેવા ચાલુ કરે, બધો કારભાર એને સંભાળી દે. ક્લાસ વન એન્જિનિયર એટલે કહું છું કે એ માણસ એટલો કોમ્પિટન્ટ હશે કે પાણી બી જોશે અને ડ્રેનેજ બી જોશે. હવે બીજો દાખલો દઉં તમને કે ડ્રેનેજ જે છે ભુજનું બહુ સારી રીતે હાલતું હતું અમારા વખતમાં, પણ આ લોકોએ પાટ પાટવાડી નાકેથી કરી અને જે ડ્રોપ મેનહોલ ટાઈપ સિસ્ટમ બનાવી, એના કારણે એટલા બધા બેક પ્રેશરો આવે છે કે ડ્રેનેજની લાઈનો વારંવાર તૂટે છે. આ લાઈનો નગરપાલિકા તો નાખી નથી, નાખવાવાળો કોણ છે?
પબ્લિક હેલ્થ છે કે જે બી કોઈ ખાતો હોય સરકારનો, એ ખાતાએ નગરપાલિકાને કોઈ જાતની માહિતી નથી આપી. એના પાઇપો કઈ રીતે પડ્યા એ કોઈને ખબર નથી અને વારંવાર એ લાઈનો તૂટે છે. હવે જો કે નગરપાલિકાએ એ પરિસ્થિતિ પર ઘણો મહદઅંશે કંટ્રોલ મેળવી લીધો છે, એટલે હમણાં લાઈનો તૂટતી નથી, એ સૌભાગ્યની વાત છે. તમારો પ્રશ્ન બરાબર છે. આ બાબતે જે છે હું ગુજરાત સરકારના એટલા બધા વખાણ કરીશ કે ગુજરાત સરકારે ઇતિહાસમાં ના આપી હોય એટલી બધી ગ્રાન્ટો નગરપાલિકાને આપી છે. ભુજ માટે જે છે નગરપાલિકા પાસે બીજો સેકન્ડ સપોર્ટ છે, એના માટે એ લોકોએ ભારાપરની એક સ્કીમ બનાવી. તેત્રીસ કરોડ રૂપિયાની આ સ્કીમમાં સંખ્યાબંધ ટ્યુબવેલો આપણે મુંદ્રા રસ્તે બનાવ્યા, પણ આ આખી સ્કીમ ફેલ ગઈ. ફેલ ગઈ એનું કારણ શું છે કે ટ્યુબવેલનું જે પાણી જે છે પીવા લાયક નથી. ઓકે, એક વાત સમજી ગયા, પીવા લાયક નથી, તો પેલી વાત તો એ કે અહીંયા ટ્યુબવેલ બને જ નહીં, અને જો બને તો અત્યારે ટેકનોલોજી એટલી બધી આગળ વધેલી છે, એ પાણીનો તમે નમૂનો લ્યો, ગુજરાતમાં વાપીથી કરી અને અંકલેશ્વર સુધી એટલી બધી કેમિકલ ફેક્ટરીઓ છે જેને તમે આ પાણીના નમૂના દો, એ એનો ટ્રીટમેન્ટ કરીને તમને બતાડશે કે આ પાણીમાં આટલું તમે એડ કરો તો આ પાણી પીવા લાયક થઈ જશે નેરીના સ્ટેન્ડર્ડ પ્રમાણે. કારણ કે આ એક બહુ મોટી જવાબદારીનો પ્રશ્ન છે કે તમે જેને બી પાણી આપતા હો પ્રજાને તો એનું સ્ટેન્ડર્ડ પીવાલાયક પાણી હોવું જોઈએ. એ ન કર્યું અને એણે ફરી ફરીથી બીજો એક ફિલ્ટરેશન પ્લાન્ટ બનાવ્યો ચાર કરોડના ખર્ચે, એટલે તેત્રીસ કરોડ આ અને ચાર કરોડ બીજા, સાડત્રીસ કરોડ રૂપિયા જે છે આજની તારીખમાં કોઈ યુઝમાં આવતા નથી અને ભુજ જે છે તરસ્યું મરે છે. આનો જવાબદારી કોણ એ મને કંઈ કહેવા ટીકા ટિપ્પણી કરવાનો કોઈ અર્થ રહેતો નથી. નગરપાલિકાએ મેં આગળ સૂચવ્યું તે પ્રમાણે એક તાત્કાલિક અસરથી ક્લાસ વન એન્જિનિયરની નિમણૂક કરે જે સરકારનો હોય. વહીવટના બાબતમાં તો શું છે કે હું બહુ ટીકા ટિપ્પણી નહીં કરું, એનું કારણ એ છે કે એના પછી એક્ટમાં ઘણા બધા સુધારા થઈ ગયા છે. પહેલાંનો વહીવટ એવો હતો કે નગરપાલિકાની કંટ્રોલિંગ બોડી જે છે કલેક્ટર હતો. નગરપાલિકાની કોઈ બી કામગીરી હોય, કોઈને બી અસંતોષ હોય, સાચું હોય, ખોટું હોય, જે હોય, તો કલેક્ટર કને બસો અઠ્ઠાવન નીચે સત્તા રહેતી અને કલેક્ટર જે છે તાત્કાલિક એનો નિકાલ કરે. નગરપાલિકાની કોઈ બી દરખાસ્ત હોય તો એ કલેક્ટર જે છે જો યસ કે અને વિભાગો મોકલાવે તો અચૂકપણે મંજૂર થાય. હવેના સિનેરિયોમાં આ બધી સત્તા જે છે લઈ અને પ્રાદેશિક કમિશનરને સોંપી દીધી છે. હવે પ્રાદેશિક કમિશનર બેઠો છે રાજકોટમાં, એની પાસે ચાલીસ ગમે ગમે એટલી મ્યુનિસિપાલિટીઓ હશે તો શું ભુજનો માણસ જે છે શું પૈસા ખર્ચીને રાજકોટ જશે? રાજકોટ જેવું સહેલું નથી.
આજે હજાર રૂપિયાનો ખર્ચો થાય, એટલે પરિણામે નગરપાલિકાનો જે વચલી લિંક છે સરકાર એ કમ્પ્લીટલી તૂટી ગઈ છે. કલેક્ટર જે છે અહીંયા બહુ અનુભવી હોય છે, જે બી જેટલા બી કલેક્ટરો આવે છે એ ખૂબ અનુભવી હોય છે, એનો લાભ મળે. તમે કલેક્ટરને વિનંતી કરો ને તમે એના સહાયના એનાથી જો ટાઈમ લ્યો તો કલેક્ટર તમને ઘણો બધો ગાઈડ કરે. પણ એ બધી ચીજનું છે એક ઓ થઈ ગયો. તમારી દરખાસ્ત હોય, તમને જે કાંઈ કામો કરવાના છે એ જ્યાં સુધી કલેક્ટર ફોરવર્ડ નહીં કરે ત્યાં સુધી સરકારમાં તો કોઈ જોશે જ નહીં. સિનિયર મોસ્ટ આઈએએસ ઓફિસર હોય છે કલેક્ટર. હવે આ ચીજનું વેક્યુમ થઈ ગયું છે, એટલે આ વહીવટ કેવી રીતે હાલે છે ને શું છે, આ મને લાગે આ ન હોવું જોઈએ. હવે બીજો એક દાખલો દઉં તમને, એક બીજો દાખલો દઉં કે હમીરસર તળાવની જે આવ જે છે તેના પાસે ચેઇન ગેટના બનવા માટે કરીને ગ્રાન્ટ મંજૂર થઈ, બરાબર? ગ્રાન્ટ મંજૂર થઈ, ટેન્ડર કાઢ્યા. હવે નગરપાલિકા પાસે આવો કોઈ ટેકનિકલ અનુભવી સ્ટાફ નથી કે જે આ ગેટ્સ બનાવી શકે. આ કામ જે નગરપાલિકાએ જે કલેક્ટરને મળી અને કહેવું જોઈએ કે ભાઈ, અમને આ ગ્રાન્ટ મળી છે, બહુ સારી વાત છે, સરકારે ગ્રાન્ટ આપી છે, તો તમે વેસ્ટર્ન કચ્છ ઇરિગેશન જે રાત દિવસ આ કામ કરતા હોય એને તમે દઈ દો, અમે એને આ ગ્રાન્ટ તબદીલ કરી દઈશું. પરિણામે અત્યારે બી આપણે પૂછીએ તો આ ગેટ બાબત શું થયું તો કોઈને કંઈ ખબર નહીં હોય. સરકારના પૈસા છે, સરકારનો કોઈ વાંક જ નથી. સરકારે તો ગેટ સામે આસમાની સુલતાની થાય અને જો હમીરસર ઓવરફ્લો થાય અને પાટિયા જો બંધ ન થાય તો જવાબદારી કોની? આ પરિસ્થિતિ છે, આ વેક્યુમ છે, આ વેક્યુમ દૂર થવો જોઈએ. અત્યારની તારીખમાં ભુજમાં જે છે મારે વખત સુધી અમને કુકમા જે રેડિયો સ્ટેશન છે ને ત્યાં સુધી પાણી અમને મળતું હતું. હવે જો સારો પાણી ખપતો હોય તો તમારે બિયોન્ડ કુકમા જવું જોઈએ, ટુવર્ડ્સ અંજાર, તો તમને સારો પાણી મળી શકે છે, નેચરલ વોટર. અથવા જો તમને આ જે પાણી મળતો હોય એના ભાઈ તમે કહ્યું કે એની તમે કેમિકલ ટ્રીટમેન્ટ કરો તો એ પાણી સાફ થઈ જશે. આવું દાવાથી એટલે કહું છું, હું જ્યારે છોડતો હતો તો એ મેં આ એક સેમ્પલ લીધો હતો, આ પાટવાળી રાખે છે પીળો પાણી આવતું એ વખતે બહુ ફરિયાદ, એ પાણી મેં ટેસ્ટ કરાવ્યું. મને અમદાવાદની પાર્ટી એટલો સરસ પાણી બતાડ્યો, એટલો મીઠો કરીને બતાડ્યો. પણ પછી હવે મને નોકરી એકત્રીસ બારથી મૂકી દેવી હતી, એટલે મેં પછી એમાં રસ લીધો, કારણ કે આ મોટી ખર્ચાળ સ્કીમ છે. પણ હવે જ્યારે કોઈ વિકલ્પ નથી, જે પાણી મળે એ પાણીને તો તમારે શુદ્ધ કરીને પીવાનું હોય છે, તો why don't you go for this? તમે કલેક્ટરની સલાહ લો, he will guide. એને બધા કલેક્ટરો તો આખા ગુજરાતમાં ફરતા હોય છે, કોઈ કંપની કઈ સારી છે, શું છે, કે કોઈને આઈએએસનો કન્સલ્ટ તો કરો. હે, હવે તો આગ લાગે તો એ કુવા ખોદો, હવે કલેક્ટરને જાતે જે બે બે દિવસ સુધી આવવો પડતો હોય, very simple on the part of the municipality.